રોહન ગુપ્તાનું કોંગ્રેસમાંથી રાજીનામું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જૂન ખડગેને રાજીનામું મોકલ્યું છે. ખડગેને રાજીનામું મોકલ્યું છે. રોહન ગુપ્તા છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસમાં હતા, તેમણે રાજીનામું આપ્યું.
સાથેની પાર્ટનરશીપ હોય એ તમને ખબર ના હોય. આ એ જ અજય પટેલ છે કે જેમણે રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો હતો અને રાહુલ ગાંધી અહીંયા અમદાવાદની અંદર એના માટે થઈને મુદત ભરવા માટે આવતા હતા. હવે એ જ કેસની અંદર માત્ર રોહન ગુપ્તાને એ જ કેસની અંદર કોંગ્રેસ તરફ
ટિકિટ પણ આપવામાં આવી હતી, પરંતુ ખાસ તેમણે ઉમેદવારી પહેલા પરત ખેંચી અને કહ્યું કે મારા પિતાની તબિયત નાદુરસ્ત છે, જેના કારણે ચૂંટણી નહીં લડી શકું. અને ત્યારબાદ આજે તેમણે મલ્લિકાર્જૂન ખડગેને પોતાનું રાજીનામું મોકલી આપ્યું છે. કોઈ એક વ્યક્તિ જે કોંગ્રેસના વ્યક્તિ છે તેમણે અપશબ્દો કહ્યા છે, તેની નારાજગી તેમણે પત્રમાં વ્યક્ત કરી છે.
વાત નથી, એક વોર્ડ કક્ષાના કાર્યકરની અંદર પણ તેઓ હારી ચૂકેલા હતા. વોર્ડ કક્ષાની અંદર શાહપુર વોર્ડની અંદર કોંગ્રેસનો તપતો સુરત હતો, ત્યારે પણ તેઓ જીતી નહોતા શક્યા. એટલે અત્યારે કોંગ્રેસ તો જવાબદારીમાંથી મુક્ત થઈ રહી હોય એ રીતે કાર્યકરાઓ કાર્યકર્તાઓ અત્યારે અનુભવી રહ્યા છે અને કોઈ પણ પ્રકારનું કોઈ પણ કાર્યકર્તાઓને દુઃખ નથી. વાત રહી એમને ટિકિટ આપવાની, એમને કોઈ ટિકિટ નથી આપી, માત્ર ટિકિટ એમનું નામ જાહેર કર્યું હતું. નામ જાહેર કર્યા બાદ પણ એમને ખ્યાલ આવી ગયો હતો કે મોવડી મંડળે એમને ટિકિટ પાછી ખેંચવાના મૂડમાં છે, એટલે પહેલેથી સોશિયલ મીડિયામાં આવીને એમણે એવું કીધું કે ના, હું નથી લડવા માગતો, પરંતુ એ લડવા માગે તો પણ કોંગ્રેસ પાર્ટી એમને લડાવવાની નહોતી. હજી તો એપ્રિલ છે, બાર એપ્રિલ પહેલાં એમનું નામ બદલવાનું જ હતું. આ અમારી સ્ટ્રેટર્જી હતી. ભારતીય જનતા પાર્ટીમાંથી પણ ઘણા નામ ભૂતકાળમાં પણ બદલાયા છે અને ભવિષ્યમાં પણ બદલાશે. એટલે કોંગ્રેસ પાર્ટીએ છેલ્લી વાર તમને બહુ સરસ રીતે સારી ભાષામાં અમારા કાર્યકર્તાઓ રોહન ગુપ્તાના જવાથી ફટાકડા ફોડે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે.
હેમંતભાઈ, રોહન ગુપ્તાના રાજીનામા પહેલા તેમણે જે બે દિવસ, ત્રણ દિવસ પહેલા જે નાટક કર્યું હતું, આપ એ કેવી રીતે જોશો નાટક?
અપેક્ષિત હતું અમારા માટે. રોહન ગુપ્તાજી જે કંઈ પણ વાતો કરે છે એ વાતો અમારા માટે અપેક્ષિત હતી. વારંવાર વારંવાર વેબસાઇટો બનાવડાવવાની, વારંવાર વેબસાઇટની અંદર એપ્લિકેશનો બનાવવાની, નેતાઓ જોડેથી એપ્લિકેશનના ઉદ્ઘાટનો કરાવવાના, પછી એપ્લિકેશન ક્યાં જાય એ ખબર નથી. માત્ર મીડિયા ફ્રેન્ડલી વાતો કરીને પક્ષની અંદર પોતાનું વજૂદ ટકાવવાની વાત જ્યારે હોય ત્યારે એમને છેલ્લા ત્રણ વર્ષથી પક્ષના વિવિધ પ્લેટફોર્મની અંદર એમને કોઈ પણ પ્રકારનું મહત્વનું સ્થાન આપવામાં નહોતું આવતું. એમણે જે વાત કરેલી છે એ વાત ભલે એક વ્યક્તિનો આરોપ કરતા હોય, પણ એ આરોપ નથી, એ વાત સાચી જ છે. કારણ કે અમને એમના વફાદારી પ્રત્યેના ઘણા બધા આરોપો અમારી જોડે કાગળ સ્વરૂપે, પત્ર સ્વરૂપે, મીડિયાના માધ્યમથી અમને આવતા હતા, એટલે અમે એમને કટ ટુ સાઇઝ કરેલા જ હતા. અને હજી પણ તમારા માધ્યમથી કહું છું કે હવે ટૂંક સમયની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ભારતીય જનતા પાર્ટીમાં જઈને પણ આ જ બધી પદ્ધતિ અખત્યાર કરશે એમની અમને ખાતરી છે.
રોહનભાઈ, એક છેલ્લો સવાલ. આપે કહ્યું કે ભાજપના નેતાઓ સાથે તેમના સંબંધ હતા, તો કોંગ્રેસને જે નુકસાન થતું હતું તેના માટે જવાબદાર પણ રોહન ગુપ્તા જ હતા, માનો છો?
જુઓ, હું તમને એ કહું કે સામાન્ય રીતે મેં તમને કીધું કે એક પક્ષની અંદર ધારાસભ્યોને સુરક્ષિત જગ્યાએ લઈ જવાની બાબત હોય એ બાબત લીક કરવી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાહુલ ગાંધી જે મુખ્ય નેતા છે એમના ઉપર જેણે કેસ કરેલો છે એમના કુટુંબીજનો સાથે પોતાના કુટુંબીજનોની ભાગીદારી કરવી, અલગ અલગ માધ્યમોથી જાણવા મળે કે મંત્રીઓના ઘરમાં બુકે લઈને જતું રહેવું, આ બધી પ્રકારની બાબત છે એ સસ્પિશિયસ હતી અને સસ્પિશિયસ બાબતો હવે કોંગ્રેસ જોડે નહીં થાય એનો કોંગ્રેસના કાર્યકર્તાઓને આનંદ છે.
અચ્છા, તેમણે તે પણ એક વાત કીધી છે કે તેર વર્ષ સુધી તેઓ ભાજપમાં, માફ કરશો, કોંગ્રેસમાં રહ્યા અને છેલ્લા ત્રણ દિવસથી સિનિયર નેતાઓ તરફથી તેમને વારંવાર એવું અહેસાસ કરાવવામાં આવતો હતો કે તેમણે લોકસભાની ચૂંટણી ન લડવાનું કહી અને પાર્ટી સાથે સારું નથી કર્યું. આ વાત કેટલી ખોટી ગણી શકાય?
જો હવે જેમને જવું છે એ અલગ અલગ પ્રકારના બહાના બતાવવાના છે. કોઈ પણ સિનિયર નેતાઓ, તમે વિચાર તો કરો, એમના પિતાશ્રીને હું હજી પણ કહું છું, રાજકુમાર ગુપ્તા અમારા માટે એક આદરણીય વ્યક્તિત્વ છે. રાજકુમાર જ્યારે ગુપ્તા જ્યારે અહીંયા અમદાવાદની અંદર અમદાવાદ શહેરના પ્રમુખ હતા ત્યારે અમદાવાદની અંદર કોંગ્રેસની કોર્પોરેશન બેઠી હતી. રાજકુમાર ગુપ્તાજીને જ્યારે દાખલ કરવામાં આવેલા હતા ત્યારે મેં પણ પરમ કૃપાળુ પરમાત્મા એમને સાજા થઈ જાય એવી ટ્વીટ કરી હતી, એવી ફેસબુકના માધ્યમથી લાગણી કરી હતી, એમને ખબર પણ પૂછી હતી. કોંગ્રેસના શીખ જે મોટા નેતાઓ છે, ભાઈ શ્રી જગતભાઈ શુક્લા હોય, શૈલેષભાઈ હોય, શૈલેષભાઈ પરમાર હોય કે હિંમતસિંહ પટેલ હોય, બિમલભાઈ શાહ હોય, મોટા નેતાઓ રાત્રે હોસ્પિટલમાં એમની સાથે હતા, એમની સાથે હતા અને એમની જોડે રાજકુમાર ગુપ્તાજીની તબિયત સારી થાય એના માટે તેઓ દુઆ પણ કરતા હતા ભગવાનને. હજી પણ અમે કહીએ છીએ તમારા માધ્યમથી, રાજકુમારજીની તબિયત સારી થઈ જાય એ એક અમારા માટે રાજકુમારજીનું જવું એ ખોટ છે, પરંતુ રોહન ગુપ્તાનું જવું એ અમારા માટે જવાબદારીમાંથી મુક્ત થયા હોય એવું લાગી રહ્યું છે.
તો ખાસ હેમાંગ રાવલ જે કોંગ્રેસના પ્રવક્તા, ખાસ તેમણે આ એક વાત કહી છે કે ઘણા સમયથી એમની વફાદારીની અમને ફરિયાદી તો ફરિયાદ તો મળી જતી, કેટલા એવા દસ્તાવેજો મળ્યા હતા કે જેના કારણે કોંગ્રેસથી તેઓ વફાદાર નથી તેવી વાત કરતા હતા. વારંવાર એપ લોન્ચ કરીને અલગ અલગ નેતાઓ પાસેથી તે ઉદ્ઘાટન કરાવતા હતા, જેના કારણે ખાસ રોહન ગુપ્તા પહેલાથી જ કોંગ્રેસ પ્રત્યે વફાદાર નથી તેમને જાણ હતી જ.
કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મનો ઉપયોગ કરી પક્ષમાંથી પદ પ્રતિષ્ઠા અને પૈસા સહિતને અનેક પ્રકારની વાત કરે. પક્ષે જ્યારે હજારો કાર્યકર્તા મહેનત કરતા એમાંથી એકને એક જ્યારે આ રીતની ટિકિટની પસંદગી થતી હોય, તેમ છતાં પેલા પિતાશ્રીનું નાદુરસ્ત તબિયતની વાત કરીને આગળ કર્યું. ત્યારબાદ પોતે પક્ષમાં અનેક પ્રકારની બાબતોની પોતે પક્ષ છોડવા માટે પોતે જ નક્કી કરી લીધેલું સ્ક્રિપ્ટ પ્રમાણે, એ સ્ક્રિપ્ટેડ પ્રમાણે જેની લખાયેલી તૈયારી યાદી હોય કે આ તારીખે આ કરવું, આ ટાઈમલાઈન પ્રમાણે આ કરવું, આ ટાઈમલાઈન પ્રમાણે આ કરવું, એવી તૈયાર સ્ક્રિપ્ટ પ્રમાણે જ પોતે વર્તતા હોય ને એ રીતે એમને રાજીનામાનો પત્ર આપ્યો. આ રાજીનામાનો પત્ર નથી, પણ એમના જે પ્રકારની એમની પ્રવૃત્તિઓ હતી એ પક્ષમાં ખુલ્લી પડી જતા સામે આવી ગઈ છે અને આ બાબતથી પ્રદેશનું નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ વારંવાર વાકેફ હતું. જ્યાં લગી સવાલ છે પક્ષની અંદર, તો તેમને જે વાતો કરી છે મને એમ લાગે છે કે આનાથી બીજી કોઈ વાત હોઈ શકે નહીં. કોઈ પક્ષમાં જવા માટે પોતે સ્ક્રિપ્ટેડ પ્રમાણે આગળ વધતા હોય અને એમને જે લખાણ આપ્યું હોય એ પ્રમાણે કરે, પણ બધાએ હકીકત જાણવી જોઈએ કે પક્ષે તેમને આપેલી અને એમને પક્ષે એમને આપી અને એની સામે એમને પક્ષને શું શું આપ્યું અને કઈ પ્રકારના કારનામા પક્ષની અંદર રહીને એમને કર્યા છે એ તમામ બાબતોથી એમને જાણ કરવી જોઈએ. કારણ કે પક્ષના અનેક કાર્યકર્તાઓ અનેક પ્રકારની તેમની સામેની ફરિયાદો પક્ષને ભૂતકાળમાં મળી ચૂકી હતી. પક્ષને આગળ રાષ્ટ્રીય કક્ષાએ પણ તેમના અંગેની વિગતો વિસ્તૃત પ્રમાણમાં પક્ષને મળી હતી અને જે રીતે તેમને અત્યારે વાત કરી રહ્યા છે ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે કે આ પ્રકારના તકવાદી રાજકારણ કરીને તેઓ પોતાની જાતના ક્યાંય ચામડી છુપાવવા માગતા હોય, પોતાનો ચહેરો છુપાવવા માગતા હોય તો જુદી વસ્તુ છે, પણ પક્ષના તમામ લોકો નાનામાં નાના કાર્યકર્તાથી લઈને મોટા મોટા આગેવાન પણ આ વાતથી વાકેફ છે કે તેઓ પક્ષમાં રહીને શું શું પ્રવૃત્તિ કરતા હતા. એમની પ્રવૃત્તિના તમામ પ્રકારના કચ્ચા ચીઠા ખુલ્લા પડી ગયા છે અને આનાથી સંપૂર્ણ નેતૃત્વ વાકેફ હતું.
મનીષભાઈ, તમે કહ્યું કે રાષ્ટ્રીય નેતૃત્વ જાણકાર હતું આ બાબત ઉપર, તેમ છતાં પણ એમને શા માટે ટિકિટ આપવામાં આવી? કારણ કે કોંગ્રેસ પાસે અનેક એવા વફાદાર કાર્યકર્તાઓ છે, તો શા માટે એમને નહીં રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી?
પક્ષે એમને ટિકિટની જાહેરાત કરી હતી. રણનીતિના ભાગે અમે એક ટેસ્ટર તરીકે ટેસ્ટિંગ કેસ કર્યો હતો. અમને એ પણ પહેલાં પણ ખબર હતી, અત્યારે પણ ખબર છે અને તે સમયે એમને આપી ટિકિટ ત્યારે એની જાણકારીને એમની પ્રવૃત્તિ વિશે પણ અમે વાકેફ હતા અને એના કારણે જ અમને ખબર હતી કે આવી આવી સ્ક્રિપ્ટેડ પ્રમાણે થવાનું છે અને એ સ્ક્રિપ્ટેડ પ્રમાણે એમને પ્રવૃત્તિ કરવા ગયા અને રંગે હાથ ઝડપાણાઓ એવી એક પછી એક પ્રકારની એમને એમ થયું કે પક્ષ શું કરી રહ્યો છે. એટલે અમે માનીએ છીએ કે એમના પિતાશ્રીની નાદુરસ્ત તબિયત તો તમામને સહાનુભૂતિ હોય, એમના પિતાશ્રી જલ્દી સ્વસ્થ થાય એવી તમામ લોકોની લાગણી હોય, પણ એમને જે પ્રકારે સ્ક્રિપ્ટેડ પ્રમાણે એક પછી એક વાત કરી, મને એમ લાગે છે કે એમનું સ્ક્રિપ્ટ અગાઉથી નક્કી હતી. માત્ર એમને પોતાની ગોઠવણ મુજબની જે વાત હતી અને ગોઠવણ મુજબ ઉપરથી જે આદેશ હતો એ પ્રમાણે એક પછી એક ટાઈમલાઈન પ્રમાણે તેઓ આગળ વધતા હતા. એ સામાન્ય માણસને સમજાય તેવું છે ને માધ્યમોને પણ સમજાણું છે કે એમને કઈ પ્રકારે જવું હતું ને ક્યાં જવું હતું.
મનીષભાઈ, એક સૌથી ગંભીર બાબત કહેવાય કે પાર્ટીની અંદર રહીને પાર્ટીની વિરોધી પ્રવૃત્તિઓ કરવી કે પાર્ટીની અંદરની વાતો લીક કરવી, આ કેટલું ગંભીર કહેવાય અને આ પ્રકારની બાબતોને લઈને કોંગ્રેસ પાર્ટીને અત્યાર સુધી નુકસાન થયું છે એવું આપ માનો છો?
નિશ્ચિતપણે ભૂતકાળની અંદર સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે પણ આ બાબત ગંભીરતાથી આવી હતી. પક્ષની રણનીતિના ભાગે જ્યારે પ્રેઝન્ટેશનના નામે પણ કોઈ વાત ડિસ્કશન થઈ હોય તે વાત પણ સામે આવતી હતી. અને ઘણી વખત અમારી ચૂંટણીની અંદરના ઘણા બધા સ્લોગનો અને ઘણી બધી એવી બાબતો હતી જે અમારી આગળ આવે એની પહેલાં સામેના પક્ષ આગળ જાય તે પ્રકારની અનેક બાબતોની ફરિયાદો પણ પક્ષને મળી ચૂકી હતી.
મનીષભાઈ, પક્ષ આ બાબતથી જાણકાર હતું, તેમ છતાં પણ શા માટે તેમના સામે પક્ષ વિરોધી કાર્યો કરવા માટે પગલાં ન લેવાય? શા માટે તેમને સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી?
છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિને ધ્યાનમાં લઈને જ પક્ષે તેમને મહત્ત્વની કામગીરીમાંથી મુક્ત કર્યા હતા અને મહત્ત્વની કામગીરીમાંથી મુક્ત કર્યા પછી તમે જોતા હશો કે અનેક પ્રકારના પ્રયત્નોને અનેક પ્રકારની વાતો છતાં તેમને મૂળભૂત જે મુખ્ય કામગીરી હોય એ કામગીરીથી એમને હંમેશા દૂર રાખવામાં આવ્યા હતા.
મનીષ મનીષભાઈ, આ જે તમે વાત કરી રહ્યા છો તેમાં કોઈ સ્પષ્ટ નથી થતું, કારણ કે એક વખત એક એક વખત તમે કહો છો કે તેમને દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ એમને ટિકિટ આપવામાં આવી હતી.
અવનીશ, પહેલી પહેલી
તો આ બેવડું વલણ સમજાતું નથી કોંગ્રેસ પક્ષનું.
આ બેવડું વલણ હતી. આ સીધી સાદી વાત છે કે ઘણી વખત રણનીતિના ભાગે ટેસ્ટર પણ અડાડવામાં આવે. અમને ઘણી બધી જગ્યાએ સસ્પેશિયસ એવી ઘટનાક્રમ હતી, પણ પક્ષે એક પ્રકારની પદ્ધતિમાં મૂકી, અમને ખબર હતી એમની ટાઈમલાઈન પ્રમાણે એમની સ્ક્રિપ્ટ શું છે અને એના કારણે જ એમને એટલા બધા પ્રકારના અહીં ઘેરાઈ ગયા તે એ સ્ક્રિપ્ટના અવઢવમાં પોતે જ પોતાની જાતે જ પોતે વિડ્રો કરવાની એની આખી પદ્ધતિ ઊભી કરી. પક્ષને અગાઉથી ખબર હતી, પક્ષ ઉમેદવાર બદલવા માટેની પણ પક્ષને ઘણી બધી રજૂઆત પણ હતી અને પક્ષ આગળ સંપૂર્ણપણે માહિતીથી વાકેફ હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મૂકેલા વિશ્વાસની સામે વિશ્વાસઘાત કોઈ કરે તો એનું અનુકૂળતા સમય અને અનુકૂળ સમયે કોઈકની સ્ક્રિપ્ટ ઉપર ચાલતા લોકોનો ચાલ ચલન ચરિત્રને ચહેરો ખુલ્લો પડી જતો હોય છે. અને હું બહુ સ્પષ્ટપણે કહું છું કે આ લાંબા સમયથી આ તમામ પ્રકારની પ્રવૃત્તિથી પક્ષનું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ વાકેફ હતું.
મનીષભાઈ, જે પ્રકારે છેલ્લા કેટલાય દિવસથી જે નેતાઓ જઈ રહ્યા છે કે આપણે જે કહીએ તો સત્તરથી અત્યાર સુધી કે એના પહેલાથી અત્યાર સુધી સેંકડો નેતાઓ કે કાર્યકર્તાઓ જે છે એ કોંગ્રેસ છોડીને ગયા છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કેટલું થઈ શકે છે અને કોંગ્રેસ પાર્ટી માટે કેટલો મોટો પડકાર સાબિત થઈ શકે છે?
મનીષભાઈ, હજી ચૂંટણીની વાત છે.
બે વસ્તુને ભેગી નહીં. કોંગ્રેસ પક્ષમાં જેમણે વર્ષોથી નિષ્ઠાપૂર્વક કામ કર્યું એના વિશે અમે ગમે ત્યારે કહેતા નથી. એમની મજબૂરી હશે, એમની જરૂરિયાત હશે, એમની મહત્વાકાંક્ષા હશે, ગયા હશે. પણ જ્યારે પક્ષમાં જઈને પક્ષના જ પ્લેટફોર્મ ઉપરથી પક્ષને જ નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કરીને મહત્વના પદ ઉપરથી ખેલ ખેલતા હોય એવા લોકોને પક્ષના મૂળભૂત કાર્યકર્તા સાથે જોડી ન શકાય. પક્ષની અંદર હજારો કાર્યકર્તાઓ જેને કાંઈ પદ નથી મળતું, પ્રતિષ્ઠા નથી મળતી, છતાં કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા હોય. પણ અમુક તકવાદી લોકો પક્ષના પદ ઉપર એનકેન પ્રકાર ગોઠવણ કરીને પક્ષને નુકસાન કરે એવી પ્રવૃત્તિ કરતા હોય છે, જે સમયાંતરે પક્ષના વરિષ્ઠ નેતૃત્વ સમક્ષ, પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ સમક્ષ એ ખુલ્લી પડી ગઈ હોય છે અને એના કારણે તેમને સમયાંતરે મૂળ જે જવાબદારી હોય છે એમાંથી મુક્ત કરી દેવામાં આવ્યા હોય છે.
મનીષભાઈ, આપ જે સ્ક્રિપ્ટ અને ટેસ્ટરની વાત કરો છો, આવા સરપ્રાઈઝ હજુ પણ જોવા મળી શકે છે? કારણ કે હજુ ચૂંટણી ઘણી બધી વાર છે અને જે ઉમેદવારો જાણતા હજી આવા કોઈ ટેસ્ટર કે સ્ક્રિપ્ટેડ વસ્તુ જોવા મળી શકે છે સરપ્રાઈઝ?
ટેસ્ટર અને સ્ક્રિપ્ટેડ એ પક્ષની આંતરિક બાબતોમાં જ્યાં જ્યાં આવશે ત્યાં સમયાંતરે પક્ષ કરશે. પણ આપ જોતા હશો કે કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો જાહેર કર્યા છે તેને સંપૂર્ણપણે લોકોના જનસમર્થન, જન આશીર્વાદ મળે છે. લોકોની વિવિધ પ્રકારની ચૂંટણીઓની અંદર પોતે જાહેર જીવનની અંદર સફળતા મેળવી ચૂકેલા અને લોકોના આશીર્વાદ મેળવી ચૂકેલા એવા ઉમેદવારોને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પસંદ કર્યા છે, જેને વ્યાપક સમર્થન ઉમેદવારી પત્રક જાહેર થતાં જ મળી રહ્યું છે. એટલે આગામી દિવસોની અંદર આવા કોઈ પણ સસ્પેશિયસ હશે તો તેની ઉપર પણ એમનું પણ કામ સમય અંતરે સંપૂર્ણપણે પક્ષના નેતૃત્વ વાકેફ હોય છે અને એને પણ એ પ્રમાણે એની સામે પગલાં ભરાશે. પણ રહી વાત એવી, આવા તકવાદી લોકો જેમની સ્ક્રિપ્ટ નક્કી હતી, જેમની ભાગીદારી સાજીદારી જ્યાં જ્યાં ચાલતી હતી, તો એમની બિચારાની મજબૂરી એ છે કે સાજીદારી ભાગીદારીવાળા લોકો, આ પીપીપી પ્રોજેક્ટવાળા લોકો એમની સ્ક્રિપ્ટ પ્રમાણે આગળ વધી રહ્યા છે અને એમની સ્ક્રિપ્ટ પ્રમાણે આગામી દિવસોની અંદર એ જોડાશે, એમનો પ્રશ્ન છે. પણ કોંગ્રેસ પક્ષનો કાર્યકર મજબૂતીથી આવા દોગલાપણ કરીને પક્ષને નુકસાન કરનારા લોકોને સંપૂર્ણપણે ધિક્કારે છે અને એને સમયાંતરે સબક શીખવાડતા હોય છે.
મનીષભાઈ, છેલ્લો સવાલ એક, રોહન ગુપ્તાએ તેમના પત્રમાં એક નેતા ઉપર આક્ષેપ કર્યા છે, આપ આ આક્ષેપને કેવી રીતે જુઓ છો?
મને એમ લાગે છે કે એવા લોકો વાત કરી રહ્યા છે જેમને પોતાની સ્ક્રિપ્ટ પ્રમાણે નવી દુકાનમાં પોતાની ગોઠવણ કરી છે અને નવી દુકાનમાં ગોઠવણ વખતે હંમેશા પોતે પોતે વધુ પોતે વાલા થવા માટે આવી વાત કરતા હોય છે. પણ મારે એમને એટલું જ પૂછવું છે કે તમે પક્ષને પક્ષે તમને જ્યાં જ્યાં પદને પ્રતિષ્ઠા આપી અને તમને તો પૈસા પણ મોટા પાયે તમે જ્યાં જ્યાં વ્યાપક પ્રમાણમાં એ પણ આક્ષેપો આવ્યા છે, ઘણી બધી ફરિયાદો પણ આવી છે, વિવિધ પ્રકારના તમે એજન્સીઓ અને જુદા જુદા એપ્લિકેશન ને જુદી જુદી વાતો કરીને તમે આગળ વધ્યા હતા, તો પક્ષ આગળથી તો તમે ઘણું મેળવ્યું, પક્ષને તમે કરેલા નુકસાન આગળ તમે નવા ઘરમાં ગોઠવા માટે કોઈ આક્ષેપ કરો એ આક્ષેપનું વજૂદ રહેતું નથી, કારણ કે તમારો ચાલચલન ચરિત્રને ચહેરો બધા લોકો ઓળખી ગયા છે.
Okay, done.
ભાઈ, લોકોને આ જેટલા મેં આરોપ.
તો ખાસ પક્ષે ટિકિટ આપી ત્યારે અમે તેમની ગતિવિધિથી વાકેફ હતા, એટલે કે પહેલાથી જ ખ્યાલ હતું કે તે દગો કરવાના છે. રોહન ગુપ્તા મુદ્દે કોંગ્રેસે ચોંકાવનારો દાવો કર્યો છે કે પહેલાથી તેમની ગતિવિધિ અંગે ખ્યાલ હતું. ખાસ એ પણ વાત કરી કે તેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી નથી એવું નથી, પરંતુ પક્ષે માત્ર નામ જાહેર કર્યું હતું, નામ બદલાવાનું પણ હતું. કોંગ્રેસ તરફથી રોહન ગુપ્તાનું નામ બદલી નાખવામાં આવ્યું હતું તેવી પણ વાત કરી છે. અહીંયા રોહન ગુપ્તા એવું કહી રહ્યા છે કે મારી સામે પક્ષમાં ષડયંત્ર થયું છે. કોંગ્રેસ કહે છે કે રોહન પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા હતા, તેવો આક્ષેપ સીધો કોંગ્રેસ તરફથી લગા એક સિનિયર નેતા હેરાન કરતા હતા. તો કોંગ્રેસ તરફથી સ્પષ્ટતા કરવામાં આવી કે કોંગ્રેસે એમના પર ખોટો ભરોસો કર્યો અને સિનિયર નેતા હેરાન નહીં, પરંતુ તે જે કરતા હતા એ સાચું બોલતા હતા. રોહન ગુપ્તાએ કહ્યું છે કે મારા પરિવારને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. તો કોંગ્રેસ તરફથી સ્પષ્ટતા કરવામાં આવી કે ભાજપના નેતાઓ સાથે રોહન ગુપ્તા ભળેલા હતા. આખો રાજકીય ડ્રામા જે થઈ રહ્યું છે એમાં રોહન ગુપ્તા કોંગ્રેસ આમને સામે પહેલા એમણે ઉમેદવારી પરત ખેંચી તો કોંગ્રેસ તરફથી ખુલાસો કરવામાં આવ્યો કે માત્ર જાહેર કરવામાં આવ્યું હતું, અમે નામ બદલવાના જ હતા બાર એપ્રિલ પહેલા, એમણે કોઈ ઉમેદવારી પરત નથી ખેંચી, પરંતુ એમને ખ્યાલ આવી ગયો છે કે અમે નામ બદલવાના જ છીએ. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. મનીષ, રોહન ગુપ્તા કહી રહ્યા છે કે એમને હેરાન કરવામાં આવતા હતા, મારા પરિવારને ટાર્ગેટ કરવામાં આવતો હતો, અપશબ્દોની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ હવે કહી રહી છે કે એ છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારે દગો કરતા જ હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ભળેલા હતા, તેવો સીધો આક્ષેપ. શું વિગતો?
પ્રીતિ, બહુ જ અજબ ગજબની રાજનીતિ કોંગ્રેસ પક્ષની પણ છે, કારણ કે એક બાજુ રોહન ગુપ્તા જે પ્રકારના આરોપ લગાવી રહ્યા છે તે આપણે બહુ જ સવારથી જાણી સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છીએ, પરંતુ બીજી બાજુ જે કોંગ્રેસના જવાબો છે એ પણ બિલકુલ ગળે ઉતરે એવા નથી. જો તમને જે રીતે કોંગ્રેસના બે પ્રવક્તાઓએ સીધી રીતે આવીને પોતાની વાત રાખીને એમણે એ પણ કહ્યું કે એમ એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હતા, છેલ્લા ઘણા સમયથી એમના રિપોર્ટ્સ અમને મળતા હતા, અમે એમને કાઢવાના હતા, અમે ટિકિટ નહોતી આપી, અમે માત્ર એમની જાહેરાત કરી હતી. તો મારે એ પણ જાણવું છે કે શું ટિકિટ નથી આપી તો નામ જાહેર કરવા એ ટિકિટ આપ્યા બરાબર નથી? જો તમે કોઈ વ્યક્તિનું નામ ઘોષિત કરો છો, કેન્દ્રીય તમારી જે કેન્દ્રીય તમારું નેતૃત્વ છે એ નામની જાહેરાત કરે છે, તો શું એ માત્ર ને માત્ર ડ્રામેબાજી હોય છે? જો તમે ટિકિટ આપ્યા પછી પણ તમે એમ કહો છો કે જ્યારે નામની ઘોષણા ઓફિશિયલી થઈ જાય છે તેમ પછી પણ તમે એમ કહો છો કે અમે એમના નામને બદલવાના હતા અથવા તો અમે માત્ર માત્ર જાહેરાત કરી હતી, એમને ટિકિટ નથી આપી, તો હજી સુધી એ નથી સમજાતું કે ટિકિટ ના આપવી ને નામની જાહેરાત કરવી એ આ કયા પ્રકારની રાજનીતિ છે? બીજી બાજુ જો તમે બંને બાજુથી આ જ પ્રકારનો રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે, ખાસ કરીને પ્રીતિ, કારણ કે જે પ્રકારે એમના આરોપ છે કે ભાઈ મને ટાર્ગેટ કરવામાં આવતો હતો, મને આમ કરવામાં આવતું હતું, તેમ કરવામાં આવતું હતું, ત્યારબાદ એ પોતે જ એવું બોલતા હતા રોહન ગુપ્તા થોડા દિવસ પહેલા કે મેં તો ચાર દિવસ પહેલાનું એમનું નિવેદન હતું કે મેં તો સંપૂર્ણ તૈયારીઓ કરી રાખી હતી, અલગ અલગ વિધાનસભા ક્ષેત્રમાં માટે પત્રિકાઓ તૈયાર કરી રાખી હતી.
જી મનીષ.
તો આ બંને બાજુના જે નિવેદન છે ક્યાંક ને ક્યાંક ગળે ઉતરે એવા નથી, પરંતુ અહીંયા સીધી સીધી વાત એ છે કે કોંગ્રેસ અત્યારે બચાવ પક્ષમાં જે પ્રકારના નિવેદન આપી રહી છે એ ઠીક છે એમની રીતે, પરંતુ રોહન ગુપ્તાનું જે મિશન હતું એ બિલકુલ ભારતીય જનતા પાર્ટીની તરફ જવાનું હતું અને બિલકુલ સ્પષ્ટ થતું લાગી રહ્યું છે.
જી બિલકુલ મનીષ,
પ્રીતિ.
આભાર.